લગ્ન નથી થઈ રહ્યા કે નથી મળી રહી નોકરી, ઘરમાં છે મુશ્કેલી તો નવરાત્રીમાં અજમાવો આ ત્રણ ઉપાય, બદલાઈ જશે નસીબ. જો કોઈનું લગ્ન નથી થઈ રહ્યું, કોઈને નોકરીમાં મુશ્કેલી આવી રહી છે અથવા કોઈના ઘરમાં શાંતિનો અભાવ છે, તો આ તમામ સમસ્યાઓનો ઉકેલ માં દુર્ગાની આરાધના દરમિયાન મેળવી શકાય છે. વર્ષમાં બે વખત મુખ્યત્વે નવરાત્રી ઉજવાય છે, જેમાં શારદીય નવરાત્રી અને વાસંતિક નવરાત્રી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. વાસંતિક નવરાત્રીમાં પણ શારદીય નવરાત્રીની જેમ ભક્તો માં દુર્ગાની પૂજા કરે છે, પરંતુ આ દરમિયાન કેટલાક ખાસ ઉપાય કરવાથી લોકોની મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. જો કોઈનું લગ્ન નથી થઈ રહ્યું, કોઈને નોકરીમાં મુશ્કેલી આવી રહી છે અથવા કોઈના ઘરમાં શાંતિનો અભાવ છે, તો આ તમામ સમસ્યાઓનો ઉકેલ માં દુર્ગાની આરાધના દરમિયાન મેળવી શકાય છે. લગ્ન નથી થઈ રહ્યા તો અજમાવો આ ઉપાય. જો કોઈ વ્યક્તિના લગ્નમાં વિઘ્ન આવી રહ્યા છે, તો તેણે નવરાત્રીના નવ દિવસ સુધી માં દુર્ગાને લાલ બંગડી, સિંદૂર અને લાલ ચુનરી અર્પણ કરવી જોઈએ. આ સાથે જ નવરાત્રીના અંતિમ દિવસે કન્યા પૂજન કરીને કન્યાઓને સુહાગન સામગ્રી દાન કરવાથી લગ્ન યોગ બનવા લાગે છે અને લગ્નમાં આવી રહેલી મુશ્કેલીઓ દૂર થાય છે. તેમણે કહ્યું કે નોકરી અથવા કારકિર્દીમાં સફળતા માટે નવરાત્રીમાં દરરોજમાં દુર્ગાને પીળા ફૂલ અને હળદરનું તિલક અર્પણ કરવું જોઈએ. આ ઉપરાંત પાંચ બુધવારે ગણેશજીને દુર્વા અને લાડુ અર્પણ કરવાથી અને નવમીના દિવસે નવકન્યાઓને ભોજન કરાવીને તેમને સ્ટેશનરી સામગ્રી ભેટ કરવાથી રોજગારીના અવસર મળે છે અને કારકિર્દીમાં સફળતા મળે છે. ઘરમાં રહે છે કલેશ તો કરો આ કામ. જો કોઈના ઘરમાં કલેશ રહેતો હોય તો તેને દૂર કરવા માટે નવરાત્રી દરમિયાન દરરોજ દુર્ગા સપ્તશતીના અર્ગલા સ્તોત્ર અથવા કવચનો પાઠ કરવો જોઈએ. તેમણે કહ્યું કે નવરાત્રીના નવ દિવસ સુધી ઘરમાં ગુગળનો ધૂપ અથવા કપૂર સળગાવવાથી નકારાત્મક ઉર્જા સમાપ્ત થાય છે. તેમણે કહ્યું કે એક નારિયેલ પર મૌલી કલાવા બાંધીને ઘરમાં રાખવાથી અને નવરાત્રી પૂરી થયા પછી તેને પાણીમાં વિસર્જિત કરવાથી પણ ઘરમાં શાંતિ રહે છે. માં દુર્ગાને લીમડાના પાન અને મિષ્ઠાનનો ભોગ અર્પણ કરવો પણ શુભ માનવામાં આવે છે. તમામ પ્રકારની મુશ્કેલીઓ દૂર કરવા માટે અખંડ જ્યોતિ પ્રગટાવવી, દુર્ગા ચાલીસાનો પાઠ કરવો અને ઓછામાં ઓછા પાંચ કન્યાઓને ભોજન કરાવીને તેમને ભેટ આપવાથી માં દુર્ગાની કૃપા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.